બનાસકાંઠાના ડીસામાં અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહા અભિયાન સમિતિ અંતર્ગત વિવિધ સંગઠનના આગેવાનોએ ગૌમાતાને રાષ્ટ્રમાતાનું સ્થાન આપી ગૌ હત્યા પર પ્રતિબંધ લાદવા માટે નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું. ભારત દેશમાં ગાયને માતા તરીકે પૂજવામાં તો આવે છે, પરંતુ તેની હત્યા પણ ખુલ્લેઆમ થઈ રહી છે. ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે 93 કરોડથી પણ વધારે ગૌવંશ હતો, પરંતુ ગૌ હત્યા નિરંતર ચાલતી રહેતા ગામના આપણા દેશમાં માત્ર 9 કરોડ જેટલો જ ગૌવંશ બચ્યો છે. ગાયને રાષ્ટ્રમાતા તરીકે દરજ્જો આપવા અને ગૌ હત્યા પર પ્રતિબંધ લાવવા માટે અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાઅભિયાન સમિતિ દ્વારા મુહિમ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ડીસામાં પણ વિવિધ સંગઠનના આગેવાનો અને જાગૃત લોકોએ રિસાલા મંદિરથી જાગૃતિ રેલી યોજી હતી અને ગૌહત્યા બંધ કરેગા વહી દેશ પે રાજ કરેગા જેવા નારાઓ સાથે નીકળેલી રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપર થઈ નાયબ કલેક્ટર કચેરીએ પહોંચી હતી, જ્યાં આવેદન પત્ર આપીને તેમની આ માંગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆતો કરાઈ. આ અંગે ગુજરાત પરમ ધર્મ સંસદ 1008ના અધ્યક્ષ કિશોરભાઈ દવે, ગંગારામભાઈ પોપટ અને નગરસેવક વિજયભાઈ દવેએ જણાવ્યું કે ભારતની આઝાદીને 75 વર્ષ પૂર્ણ થયા છે અને આજ સુધી ગૌહત્યા પ્રતિબંધિત થઈ નથી ને ચારે પીઠના શંકરાચાર્યના નેતૃત્વમાં આખા ભારતમાં ગૌમાતા કી તડપ પર પૂરા દેશ સડક પર ના સૂત્રને લઈને ગૌહત્યા અટકાવવા આંદોલન શરૂ કર્યું છે. તારીખ 10મી માર્ચ 2024, ગૌહત્યા બસ બસ બસ. આજે 10 મિનિટ માટે પ્રતિકાત્મક બંધનું એલાન કરાવું. સરકાર ગૌ માતાને રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરે, સંપૂર્ણ ભારતમાં ગૌહત્યા પ્રતિબંધિત થાય તેવી માંગણી છે. દેશમાં 19 રાજ્યોમાં ગૌહત્યા પ્રતિબંધિત છે, તેમ છતાં પણ છડેચોક ગૌહત્યા થઈ રહી છે ને રોજની 1 લાખ ગાયોની હત્યા દેશમાં થઈ રહી છે. દેશ આઝાદ થયો ત્યારે 93 કરોડ ગાયો હતી ને 30 કરોડ જનતા હતી. આજે માત્ર 9 કરોડ ગાયો બચી છે. અમે ચૂંટણી હોવાથી ભારતની તમામ પોલિટિકલ પાર્ટીઓ પાસે જવાના છે અને જે પાર્ટી ગૌહત્યા પ્રતિબંધનની કાયદો લાવવાનું વચન ન આપે, તેના એજન્ડા ના મૂકે, તેના માટે વોટ આપવા, બાકીની પાર્ટીઓને વોટ ન આપવા માટે લોકોને અપીલ કરીશું.
નમસ્કાર. ભારતમાં સૌથી વધુ જો કોઈ જનસંખ્યા હોય તો હિન્દુ સમાજની છે અને હિન્દુ સમાજ જે સૌથી ગૌરવવંત હોય તો એ ગાય માતાથી છે. અને વર્ષોથી ગાય માતાનું જે હત્યા થઈ રહી છે, ગાય માતાનું જે માંસ વેચાઈ રહ્યું છે, ગાય માતાને જે જરૂરિયાત પડતા જે એમના કાયદાઓ છે, એના કાયદાઓ બને છે, પણ કાયદા માત્ર ચોપડા ઉપર રહેતા હોય છે. ગ્રાઉન્ડ ઉપર જોઈએ તો એ કાયદાઓનું કોઈ પણ જગ્યાએ સારી રીતે ક્યાંય અસરકારકતા દેખાતી નથી. આજે જગતગુરુ શંકરાચાર્યજીએ જે આહવાન કર્યું છે કે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને ગાય માતાનું જે સ્થાન છે, હિન્દુ સમાજની અંદર જે ગૌરવવંતું સ્થાન છે, એ સ્થાન જળવાઈ રહે એના માટે શંકરાચાર્યજીએ જે આહવાન કર્યું છે એના ભાગરૂપે આજે ડીસાની અંદર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે સાથે અમે અમારા વતી એવું આજના દિવસે મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે ગૌ માતા માટે જેટલું કરવું પડે એટલા માટે અમે લોકો તૈયાર છીએ. ભલે એના માટે અમારે જીવ આપવો પડે તો જીવ પણ આપશું, પણ ગૌ માતાનું એમનું જે સર્વોચ્ચ સ્થાન છે એ સર્વોચ્ચ સ્થાન ભારતની અંદર આપવું જ પડશે. જે કોઈ પણ સરકારો હોય, જે કોઈ પણ કાયદા બનાવતો હોય, એમને અમારી એક વિનંતી છે કે આ કાયદાઓ સંપૂર્ણપણે સજાગ રહે અને એ કાયદાઓ અસરકારક રીતે કામગીરી કરે તો જ આ દેશની અંદર ગાયોનું સ્થાન જે છે, ગાય માતાનું સ્થાન છે એ ઉચ્ચ રહેશે. આજે બીજું બધું વધુ ના
ગાયને રાષ્ટ્રમાતા જ ઘોષિત કરવાનું જે આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલન માત્ર ગાય માટે ચાલે છે એવું નથી. ગાય બચશે તો પર્યાવરણ બચશે, ગાય બચશે તો ખેતી બચશે, ગાય બચશે તો આપણી આર્થિક સ્થિતિ સુધરશે. આજે આપણે જો ભૂતકાળમાં નજર નાખીએ તો ખ્યાલ આવશે કે ગાય આધારિત ખેતીના કારણે, ગૌ આધારિત આપણી આર્થિક સ્થિતિઓના કારણે દેશ વ્યવસ્થિત હતો, મજબૂત હતો, આર્થિક સ્થિતિ સારી હતી. ગાયોની બાબતમાં જ્યારે પ્રથમ આંદોલન પૂજ્ય કરપાત્રીજી મહારાજે જ્યારે ઊભું કર્યું અને એ પછી અમુક રાજ્યોની અંદર પ્રતિબંધ મુકાયો છે, એ પ્રતિબંધ માત્ર દેખાવ પૂરતો લાગે છે. જેમ કે ગુજરાતની અંદર આજે અમે પોતે જ કોર્ટોમાં જોઈએ છે, ઘણીવાર જે કેસો આવે છે, જીવદયાના કેસો આવે છે, એમાં આવા પ્રકારના ગૌ હત્યાના કેસો બી ઘણીવાર આવે છે. અને આ કેસોને કારણે આજે માત્ર લાગણી દુભાય છે એટલું જ નહીં, હિન્દુઓને અન્યાય પણ થઈ રહ્યો છે, સાથે સાથે ગૌ માતાના વધના કારણે આપણને આર્થિક નુકસાન પણ ભારે થઈ રહ્યું છે. અને ગાય બચશે તો જ રાષ્ટ્ર બચશે. ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એના માટે જે શંકરાચાર્યજીએ આંદોલન શરૂ કર્યું છે, એ આપણે સૌએ એક હિન્દુ તરીકે જ નહીં પણ એક સમજદાર લોકો તરીકે પણ આપણે એને સપોર્ટ કરવો જોઈએ, એવી મારે સૌને
ભારતની આઝાદીના 75 વર્ષ પૂરા થયા, અમૃત મહોત્સવ ચાલે છે, પણ આજ સુધી ગૌવંશ હત્યા પ્રતિબંધિત થઈ નથી. એના માટે ભૂતકાળમાં અનેક આંદોલનો થયા છે. ત્યારે આ વખતે ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્યોના નેતૃત્વમાં આખા ભારતમાં ગૌ માતા કી તડપ પર પૂરા દેશ સડક પર, આ સૂત્રને લઈને સ્વયંસ્ફૂર્ત આ ગૌરક્ષા આંદોલન છે. ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એવી અમારી માંગણી છે. એટલે આજે તારીખ 10 માર્ચના રોજ 10/10/10 ગૌ હત્યા બસ, 10 તારીખે 10 વાગે 10 મિનિટ માટે પ્રતિકાત્મક બંધનું એલાન કરવામાં આવ્યું. એના અનુસંધાને ડીસાના તમામ એસોસિએશન અને ડીસાની વિવિધ સંસ્થાઓ દ્વારા આજે એસડીએમને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં માંગણી કરવામાં આવી છે કે સરકાર ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને એને રાષ્ટ્રમાતા તરીકેનો દરજ્જો આપે તો ઓટોમેટિકલી એની રક્ષાનું પ્રાવધાન થાય અને સંપૂર્ણ ભારતમાં ગૌવંશ હત્યા પ્રતિબંધિત થાય. આપ જાણો છો કે આજે પણ ભારતના 19 રાજ્યોમાં કાનૂનન ગૌવંશ હત્યા પ્રતિબંધિત છે, તેમ છતાં સ્થળે ચોક ગૌ હત્યા થઈ રહી છે. ઇવન ત્યાં સુધી કે પહેલાં 20 રાજ્યોમાં પ્રતિબંધિત હતી, પણ 2019માં 370ની કલમ હટાઈ, એની સાથે સાથે ગૌવંશ હત્યા પ્રતિબંધ ધારો ત્યાં ખતમ કરવામાં આવ્યો. એટલે કાશ્મીરમાં આ સરકારે ગૌ હત્યાની છૂટ આપી. એના માટે એક એનજીઓ સુપ્રીમ કોર્ટ સુધી ગઈ, પણ સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે સંસદ જ કાનૂન બનાવી શકે, અમને કોઈ કાનૂન બનાવવાનો અધિકાર નથી. આ રીતે આજે રોજની 1 લાખ ગાયોની હત્યા ભારતમાં થઈ રહી છે. ભારત આઝાદ થયું ત્યારે 93 કરોડ ગાયો હતી અને 30 કરોડ જનસંખ્યા.